નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓને સરકારે મોટી ભેટ આપી છે. હવેથી 20 વર્ષની સર્વિસ પર કર્મચારીઓને પૂરું પેન્શન મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકારે દિવાળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ આપી છે. સરકારી કર્મચારી, જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયે યુનિફાઈડ પેન્શન યોજના સંબંધિત નિયમોને જે સૂચિત કર્યા છે. આ નિયમો પેન્શન અને નિવૃત્તિ લાભો સાથે સંબંધિત છે. નવા નિયમો અનુસાર હવે યુપીએસ હેઠળ 20 વર્ષની સેવા પર પણ સંપૂર્ણ પેન્શન આપવામાં આવશે. નવી યોજના હેઠળ હવે કર્મચારીઓને ફક્ત 20 વર્ષની નિયમિત સેવા પૂર્ણ કર્યા પછી પણ નિવૃત્તિનો લાભ મળશે. તેમને પેન્શનનો લાભ મળશે. પહેલાં આ મર્યાદા 25 વર્ષ હતી, જેને કર્મચારીઓ દ્વારા લાંબા સમયથી ઘટાડવાની માંગ કરવામાં આવી હતી. હવે સરકારે આ તરફ ધ્યાન આપ્યું છે અને દિવાળી પહેલાં જ સરકારી કર્મચારીઓને એક મોટી ભેટ આપી છે. આ સુવિધાઓ હવે ઉપલબ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત યુપીએસ પસંદ કરનારા કર્મચારીઓને પેન્શન સિવાય પણ ઘણી સુવિધાઓ મળશે, જેમ કે જો કોઈ કર્મચારી સેવા દરમિયાન અપંગ બને છે અથવા કોઈ પણ કારણોસર મૃત્યુ પામે છે, તેથી અપંગતાના કિસ્સામાં કર્મચારી અને મૃત્યુ પછી તેના પરિવારને સીસીએસ પેન્શન નિયમો અથવા યુપીએસ નિયમો હેઠળ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર રહેશે. આનાથી પરિવાર સુરક્ષિત પેન્શનનો લાભ મેળવી શકશે. યુપીએસ યોજના. કેન્દ્ર સરકારે 1 એપ્રિલ 2025ના રોજ રાષ્ટ્રીય પેન્શન યોજનાના વિકલ્પ તરીકે આ યોજના લાગુ કરી હતી. કર્મચારી અને સરકાર બંને આ યોજનામાં ફાળો આપે છે. નોંધણી અથવા યોગદાનના ક્રેડિટમાં વિલંબના કિસ્સામાં સરકાર કર્મચારીઓને વળતર પણ આપશે. ઉપરાંત તાજેતરમાં નાણાં મંત્રાલયે એક નિવેદન બહાર પાડ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે યુપીએસ હેઠળ લાયક કર્મચારીઓ એક વખત એક રીતે એનપીએસમાં સ્વિચ કરી શકે છે. કર્મચારીઓ તેમની નિવૃત્તિના એક વર્ષ પહેલાં અથવા વીઆરએસ લેતા 3 મહિના પહેલાં આ યોજના પસંદ કરી શકે છે. જોકે એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે કર્મચારીઓને શિસ્તભંગના પગલાં અથવા તેમની સામે આવી કોઈ તપાસ ચાલી રહી હોવાને કારણે તેમના પદ પરથી દૂર કરવામાં આવ્યા છે, આવી સ્થિતિમાં તે કર્મચારીઓ યુપીએસને એનપીએસમાં સ્વિચ કરી શકતા નથી. આ માટે 30 સપ્ટેમ્બર 2025 સુધીની તારીખ નક્કી કરવામાં આવી છે. ધન્યવાદ.